ધોરણ 4માં ભણતો બાળક આંખે પાટા બાંધીને કોઈ પણ વસ્તુ ઓળખી શકે છે. આવો નિહાળીએ તેની આ અદ્ભુત કળાને. નાના બાળકોમાં અદ્ભુત ટેલેન્ટ કૌશલ્ય રહેલા હોય છે. જો તેને સાચું માર્ગદર્શન મળે તો તે ખૂબ આગળ વધી શકતા હોય છે. તો વાત કરીએ સુઈગામ તાલુકાના બેણપ ગામના કાવ્યા સુથાર નામના બાળકની, જે ધોરણ 4માં અભ્યાસ કરે છે, જે આંખો બંધ કરીને અથવા આંખે પાટા બાંધીને કોઈ પણ પત્તા તે ઓળખી બતાવે છે, તેમજ કોઈ પણ ફોટો કલર સહિત અક્ષરો બંધ આંખો થકી વાંચી બતાવે છે. તેની આ અદ્ભુત કળાથી સમગ્ર વર્લ્ડમાં આવેલ એકમાત્ર academy The Super Third Eye Activation દ્વારા ગોલ્ડ મેડલ આપીને આ બાળકને સન્માનિત કરવામાં આવેલ. આપણે તેની કળાને નિહાળીશું અને તેના પિતા મનોજભાઈ સુથારે આ કળા વિશે શું કહ્યું તે પણ તેમની સાથે વાતચીત કરીને જાણીશું. ઘણા લોકો આવી કળાઓ થકી અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે, પરંતુ આ એક કળા છે જેનાથી કોઈએ છેતરાવું નહીં, જે આ બાળકના કૌશલ્ય કળા થકી સાબિત થાય છે.
આંખે પાટા બાંધીને ત્રીજા નેત્ર જોઈ શકે અને વાંચી શકે અને ચિત્ર પણ જાણી શકે. એવું કઈ રીતે કરીશ બતાવી ત્યારે આવે મનથી પાટો.
આપણે એને પાટો બાંધી દઈએ.
પેલું પેપર આલો.
એમાં તમારે બતાવે, આપો તમે.
બોલ્યા હોય.
શ્વાસ લેવાય ને?
બતાવી આંખને બતાવી દો કઈ રીતે એમ કરે છે.
હવે તમે ગમે એક પત્તો આપો એને.
એવું એમ?
ગમે એ પત્તો આપો હાથમાં, એ સ્પર્શ કરશે અને સૂંઘશે, પછી મતલબ કાને ખખડાવશે, અવાજ કરશે.
વાદળી 5.
Very good.
Very good.
બીજું આપો.
લાલ અને 0.
Very good.
આપણું નોટ લાવો ફરી ચાર્ટ વાળો.
લીલો અને બે.
Very good. એક મિનિટ. હા, એક બાપુ, કાવ્ય સુથાર.
શું નામ હે તારું? કાવ્ય. કયા ધોરણમાં ભણે છે?
આમાંથી ત્રણ કલર આપો અને આ ટચ કરાવો ખાલી કલર ટચ કરાવો.
આ.
હા, એ એ ગાડીનો છે
શાનો ફોટો છે?
ગાડી.
ફોટો છે, ટચ કરીને નીકળી જઈએ.
કલર થઈ ગયો.
આ લાલ છે.
Ready, very good.
મોને
આ છે આછો વાદળી છે.
Very good.
Very good.
આ કાળો.
હા, ઓકે, Very good.
હા.
શું નામ છે તારું?
કાવ્યાંશ.
કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
ચોથા.
ચોથામાં. તો આ એક નાનો બાળક છે, ચોથા ધોરણની અંદર અભ્યાસ કરે છે અને તે આંખે પાટા બાંધીને પણ કોઈ પણ ચિત્ર આપો, કોઈ પણ પત્તું આપો, તે ઓળખી બતાવે છે. તો આ એક કુદરતી રીતે મળેલી એક બક્ષિસ, જેને આપણે નરી આંખે આજે જોયું હતું અને તે બહુ સરસ રીતે આપણને વાંચી પણ બતાવે છે. તો આ બાળકની ટેલેન્ટ જોતા બહુ અદ્ભુત ટેલેન્ટ છે આપણને એવું લાગી રહ્યું છે. આપણે એમના પપ્પા સાથે વાત કરીશું. શું કહેશો આ બાળક વિશે?
હું ડૉક્ટર મનોજભાઈ સુથાર અને પૂર્વ બીઆરસી કોર્ડિનેટર ભાભર. મારું બાળક છે એ ધોરણ 4માં ભણે છે અને થર્ડ આઈ જે આપણા મગજ છે, આપણે જે કહીએ છીએ, એની અંદર ઉપરના ભાગમાં એક વટાણાના આકારની એક પિનલ ગ્રાન્ડ નામની એક ગ્રંથિ રહેલી છે. એને આપણે જો ધ્યાન કરી અને જો એક્ટિવ કરી શકીએ તો આપણે જે આ બાળક હાલ વાંચી રહ્યું છે, કલર પસંદ કરીને કહી રહ્યું છે, એમાં કોઈ પણ અક્ષર કહી રહ્યું છે, એ બધું એ બાળક એના જે થર્ડ આઈ છે એના દ્વારા એ જુએ છે. અને એ બાળક ભવિષ્યમાં જો આપણે ધારીએ એને જો વધારે ટ્રેનિંગ આપવામાં આવે, એ સુપર કોમ્પ્યુટર છે. માત્ર ને માત્ર ચોપડી આમથી આમ કરશે તો પણ એ આખી આખી એ કયા પેજ ઉપર શું લખેલું છે ને એ પણ કહી શકે એ પ્રકારનું એમાં ક્ષમતા રહેલી છે. જો આપણે આ માત્ર એક જ દિવસની ટ્રેનિંગ છે, અડધા કલાકની ટ્રેનિંગ. આ અમે ગઈકાલે બહાર ગયેલા હતા, આવતા હતા અને ટ્રેનમાં થોડીક એને મેડિટેશન કર્યું, અડધા કલાકનું ટ્રેનિંગ આપી અને એમાંથી એ પત્તા લીધા અમે વચ્ચેથી જ અને એને આપવાનો ટ્રાય કર્યો. એને અડધા કલાકમાં જ આ વસ્તુ શીખી ગયો છે. આપણે વધારે જો ટ્રેનિંગ આપીએ બાળકોને આવી રીતે, તો એ સાયકલ ચલાવી શકે છે. પોતાના પગથી નીચે બુક રાખીએ તો પગથી પણ ભણે વાંચી શકે. એવું નહીં કે હાથ દ્વારા જ, એ પગથી પણ વાંચી શકે છે. અને ગમે એટલા નંબર હોય તો પણ એ આપણે ચશ્મા કાઢી દઈએ પછી આપણે વાંચી શકતા નથી, પરંતુ ચશ્મા વગર અને પાટા બાંધીને એ બાળક શાંતિથી વાંચી શકે. એટલે ભવિષ્યમાં આવા ઘણા બધા બાળકો હશે, જો આપણે એને યોગ્ય તાલીમ આપી અને એને ટ્રેનિંગ આપીશું અને એમને પ્રતિબદ્ધ કરશું તો.